સ્વર્ગવાસ વિજયભાઈ રૂપાણીની આત્માને શાંતિ મળે તે માટે ભાવભરી શ્રદ્ધાંજલિ અમદાવાદથી લંડન ફ્લાઇટ પિકઅપ થઈ અને ગણતરી મિલિટોની અંદર દુર્ઘટનાગ્રસ્ત થઈ અને એમાં ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી આદરણીય વિજયભાઈ રૂપાણી પણ આજ ફ્લાઇટમાં હતા અને તેઓનું પણ આની અંદર દુખદ નિધન થયું ત્યારે અમે અરવલ્લી જિલ્લો આજે શોકસભા રાખી છે તેમાં ભારતીય જનતા પાર્ટીના તમામ આગેવાનો કાર્યકર્તાઓ અને જાહેર જનતા મોટી સંખ્યામાં એમને શોકસભામાં શ્રદ્ધાંજલિ આપવા માટે ઉપસ્થિત રહી છે ત્યારે હું પણ માનનીય પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીને ખૂબ આઘાત સાથે એમને શ્રદ્ધાંજલિ આપું છું અને આ દુર્ઘટનામાં બસો ને જેવા જે લોકો એની અંદર પોતાનું અમૂલ્ય જીવ ગુમાવ્યું છે એમની પણ હું ભાવપૂર્વક શ્રદ્ધાંજલિ આપું છું એમના આત્માને પરમ ઉપાળું પરમાત્મા શાંતિ આપે એવી પ્રાર્થના કરું છું અને એમના પરિવારને પણ ભગવાન દુઃખ સહન કરવાની શક્તિ આપે એવી હું પ્રાર્થના કરું છું